કરેમી કાઉસ્સગ. કાઉસ્સગ કેવી રીતે કરાય? કાઉસ્સગ સર્વોત્તમ તપ છે. એ ધ્યાનથી પણ વિશેષ પુરુષાર્થ છે અને કાઉસ્સગ એ કૈવલ્ય માટે અનિવાર્ય છે. જેણે પણ કાઉસ્સગ કર્યું છે એને જ કૈવલ્ય પ્રાપ્ત થયું છે. અને આ જે તપ છે એની પ્રક્રિયા સમજવાની જરૂર છે, એનું વિજ્ઞાન સમજવાની જરૂર છે. કાઉસ્સગના ત્રણ પાસાઓ કહી શકાય. પહેલો પાસો છે પૂર્વ ભૂમિકા. તમારા જે પણ આત્મના જે ગુણો છે, અંતર્મુખતા છે, અથવા તો જે પણ તમારી શક્તિઓ છે, એ બધાને ધ્યાનમાં રાખીને આપણે એ પૂર્વ ભૂમિકા તૈયાર કરવાની છે. કાઉસ્સગનો જે બીજો પાસો છે એ છે જીન મુદ્રા, જીતવાની મુદ્રા, અથવા તો એક આપણા શરીર અને ઉર્જાને એક આકાર આપણે આપીએ છીએ, જેનાથી એ વિશેષ ગતિ, ઉર્ધ્વ ગતિ તરફ જઈ શકે છે. અને જે ત્રીજો પાસો છે એ સર્વોત્તમ છે, એ ખૂબ જ મહત્વનો પાસો છે. અને એ ત્રીજા પાસામાં ખરેખર કર્મની નિર્જરા થાય છે અને તમારા આત્માના ગુણો પ્રકાશિત થાય છે. તો આજે આપણે જે પૂર્વ ભૂમિકા છે એને સમજીએ. પૂર્વ ભૂમિકાને સમજવા માટે એના સાત પગથિયાઓ જાણવાના હોય છે અને આપ સૌ શાંતિથી સુખાસનમાં બેસીને આ સાત પગથિયાઓની સાધના કરી શકો છો.
તો આપણે શરૂઆત કરીએ. આ સાત પગથિયા ને ક્રમવર આપણે અનુભવથી કરીએ અને પ્રતિજ્ઞા સુધી એને લઈ જઈએ. આ પહેલો પાસો છે, એને પ્રતિજ્ઞાનો પાસો પણ કહી શકાય, સંકલ્પબદ્ધ થવું એમ પણ કહી શકાય. તો સુખાસનમાં બેસીને આપણે આ કાઉસ્સગની પ્રક્રિયાનું પ્રારંભ કરીએ. સૌથી પ્રથમ ચરણ એને આજ્ઞા ચરણ કહેવાય. આપણે આજ્ઞા લઈ રહ્યા છીએ. કોની આજ્ઞા લઈ રહ્યા છીએ? સિદ્ધ પુરુષોની, ગુરુ ભગવંતોની. જેણે પણ કાઉસ્સગ સિદ્ધ કર્યું હોય એમની આજ્ઞા લઈ રહ્યા છીએ. આજ્ઞા લેવાથી એક સરળતા આવે છે. આજ્ઞા લેવાથી નમ્રતા પણ પ્રકાશિત થાય છે અને આજ્ઞા લેવાથી આપણને ગુરુ ભગવંતોના આશીર્વાદ પણ મળે છે. તો પહેલા આપણે આજ્ઞા લઈએ, નમ્ર બનીને, હાથ જોડીને, મસ્તક નમાવીને આપણે આજ્ઞા પર ચિંતન કરીએ. અમુક ક્ષણ આજ્ઞાના મર્મો પર ચિંતન કર્યા બાદ આપણે બીજા ચરણ પર જઈએ. બીજો ચરણ એટલે પ્રણિપાત. જેમ કે પાંચે અંગ આપણે નમાવીએ છીએ, એવી જ રીતે આ આપણે અહંકારને નમાવીએ છીએ. અહંકાર એટલે હું કોણ, હું શું કરું છું અને મારા હેતુઓ શું છે, જ્ઞાન વિશે તમે શું માહિતી ધરાવો છો, તમે કેવા કેવા ગ્રંથિઓથી બંધાયેલા છો, એ બધા જ અહંકારના વિષયો બનેલા હોય છે. એટલે આપણે અહંકારને નમાવી દઈએ, આપણે આપણી અંતરની પાટીને સાફ કરી નાખીએ. તો આ પંચાંગ પ્રણિપાતના મર્મવાળું આ જે બીજું ચરણ છે એને થોડા સમય માટે આપણે અનુભવમાં લઈએ, આપણે નમી જઈએ, અહંકારને પણ નમાવી દઈએ.
ત્રીજો ચરણ છે પ્રમોદની વૃદ્ધિ. એટલે શું? જ્યારે પણ આપણને કોઈ વિશેષ લાભ જણાતો હોય, કોઈ આપણને ફાયદો થવાનો હોય અથવા કોઈ અલૌકિક વસ્તુ આપણને મળવાની હોય તો કેવો આનંદ થાય. એવી જ રીતે કાઉસ્સગ કરવાથી તમને તમારા અંતરના દર્શન થવાના છે, આત્મની શક્તિઓના દર્શન થવાના છે, તમારા શુદ્ધ સ્વરૂપનો દર્શન થવાનો છે. તો એ આનંદ, એ ઉમંગને કેન્દ્રમાં રાખીને આપણા આ પ્રમોદને આપણે ઉત્સાહ બનાવી લઈએ, કારણ કે જ્યાં ઉત્સાહ હોય ત્યાં કાર્ય સફળ જરૂર થાય છે. ત્યારબાદ ચોથું ચરણ એટલે ચિત્તની શુદ્ધિ. વિચાર કરો, અનાદિકાળથી તમારું ચિત્ત અસ્થિર છે, ભટકી રહ્યો છે, એ કેન્દ્રિત નથી. અને આ ચિત્તને શુદ્ધ કરવા માટે, નિર્મળ કરવા માટે તમને કોઈ સિદ્ધ મંત્ર અથવા કોઈ ઈષ્ટદેવ અથવા કોઈ લોગસૂત્ર આવા આલંબન લઈને તમને ધ્યાનસ્થ થવાનું છે. લગભગ સાઠ સેકન્ડ માટે તમે સ્થિર થઈને, શાંત થઈને એ મંત્ર અથવા ઈષ્ટદેવનું સ્મરણ કરીને તમારા ચિત્તને શાંત કરો અને શુદ્ધ કરો. આ શાંતિનો અનુભવ કર્યા બાદ હવે પાંચમું ચરણ. પાંચમું ચરણ એટલે વંદન ભાવ. આપણે વંદન ક્યારે કરીએ? જ્યારે આપણને કોઈકનામાં અથવા કોઈક વસ્તુમાં, કોઈક દ્રવ્યમાં કંઈક વિશેષ ગુણ દેખાતા હોય, કાંઈ દિવ્યતા જણાતી હોય, ત્યારે આપણે વંદન કરીએ છીએ. એવી જ રીતે આ વંદન ભાવ એટલે આ જગતના બધા જ જે સાત્વિક જીવો છે એને આપણે વંદન કરીએ.
વંદન કરવાથી એ બધા જીવો સહાયરૂપ બની જાય છે, તમારા મિત્ર બની જાય છે અને તમારી પ્રગતિમાં એ લોકો સહભાગી બનતા હોય છે. માટે આ વંદન ભાવ કરીને સમગ્ર સૃષ્ટિમાં જે પણ સાત્વિક પુરુષો છે, સત્પુરુષો છે, બધાને આપણે વંદન કરીએ. અમુક ક્ષણ આ વંદન ભાવમાં આપણે સ્થિર થઈ જઈએ અને એનો અનુભવ કરીએ. ત્યારબાદ છઠ્ઠો ચરણ સહૃદય. સહૃદય એટલે શું? આપણા તન મન ધન જેમ કહીએ કે આપણી સમગ્ર શક્તિનો ઉપયોગ સાથે આ સાધનામાં જોડાઈએ. જરા પણ કચાશ નહીં, જરા પણ આળસ નહીં, જરા પણ પ્રમાદ નહીં. આ સહૃદયથી આ સાધના કરવાની છે. એમ કરવાથી તમે નિર્ભય બની જશો, કારણ કે જો કોઈ ઉપસર્ગ આવે, જો કોઈ અડચણ આવે તો તમે એને પાર કરી શકશો. અને સાતમું ચરણ એટલે પ્રતિજ્ઞાનું ચરણ છે. આ ખૂબ જ મહત્વનું ચરણ છે. આપણે પ્રતિજ્ઞા શું કામ લઈએ? પ્રતિ આજ્ઞા એટલે આપણા જ સ્વને આપણે આજ્ઞા આપી રહ્યા છીએ, એક જાતનો આદેશ આપી રહ્યા છીએ અને એ આદેશનું પાલન કરવું એ આપણું કર્તવ્ય બની જાય છે. તો આ પ્રતિજ્ઞા ખૂબ જ સરળ છે અને એ પ્રતિજ્ઞાને સમજીને લેવાની હોય છે. પ્રતિજ્ઞા એવી છે કે હું સ્થિર રહીશ, હું જાગરૂક રહીશ અને હું આનંદમાં રહીશ. આ ત્રણ પ્રકારના જે આલંબનો છે એ ખૂબ જ ઉપયોગી છે, ખૂબ જ જરૂરી છે. તમારે સ્થિર રહેવાનું છે એટલે કે હલનચલન બિલકુલ ના થવી જોઈએ. સ્થિર રહેજો, જાગરૂક રહેજો. ઘણી વખત એવું થાય કે સ્થિર રહેતા રહેતા નિદ્રાવશ થઈ જઈએ, ઊંઘી જઈએ, એ પણ ના ચાલે. તમારે જાગરૂક રહેવાનું છે અને આનંદમાં રહેવાનું છે. આનંદ એટલે શું?
તમારા આત્મિક ગુણોનો પરિચય થાય છે, તમારા જે પણ બીજા દૈવ્ય ગુણો છે, દિવ્ય શક્તિઓ છે, એ જ્યારે શક્તિઓ જ્યારે પ્રગટ થાય છે, જ્યારે તમે આત્મા સમીપ હો છો, ત્યારે આનંદનો અનુભવ થતો હોય છે. તો જ્યારે આ બાહ્ય પ્રવૃત્તિ તમે શાંત કરો છો, અંતર્મુખી થાવ છો, એટલે આનંદમાં રહેવાના છો, એ ભૂલતા નહીં. ફરીથી આ પ્રતિજ્ઞાને યાદ કરવાની જરૂર છે. હું સ્થિર રહીશ, હું જાગરૂક રહીશ, હું આનંદમાં રહીશ. અને આ જે આનંદની દશા છે એમાં અમુક ક્ષણ, અમુક સમય તમે સ્થિર થઈ જાઓ, એને શાંતિથી તમે આત્મસાત કરો, અનુભવ કરો. અને જેમ જેમ તમે આ અનુભવમાં સ્થિર થશો તેમ તમે આગળનો જે પગથિયો છે, જીન મુદ્રા, એની માટે તમે તૈયાર થઈ જશો. તો મિત્રો, કાઉસ્સગની આ પૂર્વ ભૂમિકા છે, ખૂબ જ મહત્વની ભૂમિકા છે. આને આપણે સમજીએ, સમજણપૂર્વક એને આરાધીએ અને એનો અનુભવ આપણે લઈએ. તો આ અનુભવમાં સ્થિર થતા જાઓ, આગળ વધતા જાઓ અને પછી જીન મુદ્રાની વિશેષતાઓ અને એના અનુભવો માટે પણ તમે તૈયાર થઈ જશો. Mahajinam નમોસ્તુભ્યમ મમ શાંતિ શાંતિ શાંતિ.